હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં ને? તો અમે આજે પાછા જઈ રહ્યા છીએ એક નવો વ્લોગ બનાવવા. તો અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે જોઈ લો, અમે ગાડી લઈને નીકળી ગયા છે. જો આ ગાડી લઈને રોડે ચડી ગયા છે અને નીકળી ગયા છે, હવે જઈ રહ્યા છે.
કઈ બાજુ જાવી નક્કી નથી, જાવી બસ ખબર પડે.
હા, ક્યાં જઈશું એ તમે વિડીયોમાં જોઈ લેજો.
ઘરેથી તો નીકળી ગયા છે.
ઘરે થઈને તો નીકળી ગયા છે આપણે.
ક્યાં જવું એ પ્લાન નક્કી રહે છે.
હા, આગળ જઈને ખબર પડશે આપણે ક્યાં જવાનું છે. અને જો આ છે અમારા પરમ મિત્ર લાલાભાઈ, અને આ પાછળ બેઠા એ અમારા પરમ મિત્ર નિલેશભાઈ.
હા.
આપણે પહોંચી જઈએ છીએ અહીંયા બસ સ્ટેશન, વીજળિયાનો પેટ્રોલ પંપ છે અહીંયા. તો અહીંયા તમને ગેસ મળી જશે. અમે જો અમારી ગાડી લઈને ગેસ પુરાવા આવી ગયા છે. તો હાલો હવે ગેસ પુરાઈ લઈ, બરોબર છે મિત્રો? પછી આગળ નીકળી પાછા આપણે. હા, વિડીયોમાં આવી જશો હો તમે.
video ચાલુ ભાઈ, વ્લોગ ચાલુ, વ્લોગ. બોલ તો ખરો ને, બોલી નો હાલ.
તો મિત્રો આપણે ગેસ અત્યારે પુરાઈ લીધો છે અને હવે પાછા બેસી ગયા છે ગાડીમાં. તો હવે આપણે અહીંથી આગળ નીકળી જઈશું. જો આ ગેસના પેટ્રોલ પંપેથી નીકળી ગયા અને હવે જઈશું અહીંથી આગળ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ સોનગઢના બોર્ડે. તો આપણે અહીંથી વળાંક વરીએ અને હવે જઈશું આપણે જૂના સુરજ દેવળ. આ વળાંક વરી ગયા. આ છે સુરજ દેવળનું સોનગઢનું બોર્ડ. અને અહીંથી હવે જઈશું આપણે આગળ. તો આપણે જઈશું જૂના સુરજ દેવળ, બરોબર છે. તો જો મિત્રો આ છે સુરજ દેવળનું મંદિર. તમે જોઈ લો આ વિડીયોમાં. હજી તો આપણે રોડે હાલ્યા જઈશું, એટલે આપણે સેટેથી આ video લીધું છે એમનું. આ છે સુરજ દેવળનું મંદિર, તમે જોઈ લો આ રહ્યું સુરજ દેવળનું મંદિર છે. જો આ બહુ દૂર છે. જો મિત્રો આ આવી ગયું છે સુરજ દેવળનું બોર્ડ, જૂના સુરજ દેવળ. જો આપણે આ બોર્ડ મારે અહીંયાથી આમ વળવાનું છે. આ સોનગઢ જાઓ ને તો અહીંયા રસ્તામાં વચ્ચે આવે છે બોર્ડ મારેલું. અને અહીંયા મંદિર જો આ સામું દેખાય એ મંદિર જ છે. તો તમારે કોઈને અહીંયા આવવું હોય દર્શન કરવા તો આ રોડ કાંઠે જ મંદિર છે, તો તમે બધા આવી શકો છો.
જો આપણે આ ગેટમાં એન્ટર થઈ ગયા છીએ. જુઓ, અને હવે આપણે આ આવી ગયું છે સૂરજ દેવળનું મંદિર. તો આ આવી ગયું છે મંદિર, બહુ જૂનવાણી મંદિર છે, બહુ ઝાઝા વર્ષો થઈ ગયા છે. તો મિત્રો, આ સૂરજ દેવળ છે. અહીંયા જોવાલાયક વસ્તુ ઘણી બધી છે. ફરતા મંદિરને ફરતા મૂર્તિઓ છે ગોખલામાં. તમે જોઈ લો, આ બહુ જૂનવાણી મંદિર છે. એવી રીતે ડિઝાઇન કર્યું છે, આખું મંદિર પથ્થરનું છે અને આમાં ક્યાંય સિમેન્ટનો ઇસ્તેમાલ કરવામાં આવ્યો નથી, સિમેન્ટનો ઉપયોગ નથી કર્યો. આખે આખું મંદિર પથ્થર ઉપર જ ઊભું કરેલું છે. અહીંયાના મંદિરનું જે આ બધા જે રહ્યા ને, આ બધા પથ્થરથી ઊભું કરવામાં આવેલું છે. આ દીવારમાં તો સિમેન્ટ મારેલી છે, પણ આ જે આ આગળનું મંદિર, આમાં ક્યાંય સિમેન્ટ મારેલી નથી. આ આખે આખું પથ્થરથી એવી રીતે પથ્થર કોતરીને ડિઝાઇન કરીને બનાવેલું છે. અને હું તમને હમણાં અંદર જઈને બતાવીશ કે કેવું છે અંદરનું, જે આ આખું ડિઝાઇન કરેલું મંદિર. તમે જુઓ, આ એક જૂનવાણી મંદિર છે, બહુ ઝાઝા વર્ષો પહેલાંનું. તો તમે એકવાર અહીંયા આવીને જોઈ શકો છો, બહુ દૂર નથી. સોનગઢ આપણે જઈ અહીંયા રસ્તામાં જ આવે છે. તમે જોઈ લો, આ પથ્થરમાં આ કલાકારી કરીને આ મૂર્તિ બનાવેલી છે. જો જોઈ લો, આ છે મંદિર. આ આખા મંદિરનો સીન છે, તમે જોઈ લો. જોઈ લો, આ મારી પાછળ મંદિરનો સીન છે. બહુ જૂનવાણી મંદિર છે, તો તમે અહીંયા આવીને જોઈ શકો છો. આ મંદિરના ફરતે આ બધા નાના નાના મંદિર છે, જેમાં બધા માતાજી બેઠેલા છે, એમની મૂર્તિઓ છે. તમે જોઈ લો, બધું આખું મંદિર પથ્થરનું જ બનાવેલું છે.
મંદિર છે ને આખું પથ્થર માથે ઊભું કરેલું છે. આમાં ક્યાંય સિમેન્ટ કે એવું કાંઈ રાખવામાં નથી આવેલું. મંદિરના અનુમાને 400-500 વર્ષ પહેલાંનું તો જૂનવાણી હશે જ. હું તો મારા અનુમાને કહું છું, પણ આ તો એથી નહીં જૂનું હશે. પણ તો એ સમયમાં કેવા કારીગર હશે તમે વિચારો કે વગર સિમેન્ટે આવડું મોટું મંદિર હજી અડીખમ ઊભું છે. તો તમે આ બધા મારી પાછળ જે આ પીલો અને થાંભલીઓ બધી રહી ને એ બધી એમના વગર સિમેન્ટ ઊભી છે. તમે ક્યાંય જોઈ લો, આમાં ક્યાંય સિમેન્ટ મારેલી નથી. તો આ મંદિર એમના ઊભું છે, સરસ મજાની ડિઝાઇનવાળું. જોઈ લો, આ છે એના પિલોર, જે પ્યોર પથ્થર જ છે. આ છે પથ્થરનો હાંધો જેની માથે ડિઝાઇન બનાવેલી છે. પણ તમે જુઓ, આમાં સિમેન્ટ ક્યાંય મારેલી નથી, પથ્થર માથે જ એમના ઊભું છે. અને જો અહીંયા સરસ મજાની લીલી પાછળ જાળી છે. મિત્રો તમે જોઈ લો, આ મંદિર આખું પથ્થરનું જ છે. આમાં ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ સિમેન્ટ મારેલી નથી, એમનામાં અડીખમ ઊભું છે આ મંદિર. 500-700 વર્ષ પહેલાંનું, એથી જૂનવાણી છે. મને ખબર નથી, આ તો હું મારા અંદાજ પ્રમાણે કહું છું. મેં આજે બધાને પૂછ્યું છે તો એમને અનુમાને 700-800 વર્ષનું કીધું. બરોબર છે. તમારે જોવું હોય તો આવી જજો, સોનગઢની બાજુમાં છે. જય સૂર્યનારાયણ. જો મિત્રો, આ છે આખા મંદિરનો સીન, તમે જોઈ લો આ વિડીયોમાં. હું ફરીથી સીન લીધો છે મેં. જો અહીંયા છે દાન પેટી, તો તમારે દાન કરવું હોય તો તમે દાન કરી શકો છો.
હાલો,
એ તમારે મેન્ટેનન્સ લોકેશન સારું આવે છે.
ઘણા છે કે નહીં
હા, બધા પુરાતન મંદિર છે.
વળતા પછી અવલિયા ઠાકર સુધી આવી જાય.
અવલિયા ઠાકર વયો આવે. ટૂંકમાં તમારે નીકળવાનું રહે સવારમાં 10 વાગે બધું તમારે આખું બધું કમ્પ્લીટ ઇતિહાસ આવી જાય.
એક રૂટમાં આપણે હે ને બે ત્રણ
પછી ભલે તમારી રીતે જે તમને અનુકૂળ લાગે એમ મેકે રાખવાનું.
સવારમાં નીકળીને તો ટૂંકમાં આપણે આખી રાત એટલે આખો દી હાલે ને, એટલે બે ત્રણ તમે આપણે બની જાય.
હા, અને ઓલું તમારે રોજ ખોટું ટાઈમે બગડે અને ખોટું તમારે વેરેન્ટેજ ચડાવવાનું થાય.
હા,
તો તમે ગાડી લઈને ગયા પછી તમે બાડિયા બેલિયા જઈશો ત્યાં, પછી તમે ગાડી લઈને મેકીને જઈશો પછી દરિયા.
ત્યાં ગાડી મૂકવી પડે.
આપણે આ મંદિરની રહસ્ય એવું છે કે સામે ઓલા ભાઈ બેઠા ને ત્યાંથી આપણે સૂરજનું પહેલું કિરણ, સૂરજ ઉગે ને એટલે પહેલું કિરણ Surya mandir માથે ત્યાં ભગવાન બેઠા ને ત્યાં એમનું પહેલું કિરણ પડે, પછી સૂર્ય ઉગે. પહેલું કિરણ આ મંદિરમાં સૂર્ય ઉગે એટલે પહેલા મંદિરમાં પહેલું કિરણ પડે, પછી સૂર્ય ઉગે, આખો સૂર્ય. એટલે આ મંદિરનું રહસ્ય એવું છે. હાલો મિત્રો, તો જો આ છે કૂવો. જ્યારે આપણે હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજનું યુદ્ધ થયું ત્યારે સૂરજ દાદાની મૂર્તિ આ કૂવામાં રાખવામાં આવી હતી તેમના બચાવ માટે. તો તમે જોઈ લો, આ છે કૂવો. અમે નજીક નથી જતા કારણ કે આ કૂવામાં પડી જવાય એવું છે એટલે.
આ બાજુ કંઈક આવો નજારો છે, સુંદર મજાનો.
અને આ બાજુ મંદિર પડખે આવો કંઈક સુંદર મજાનો નજારો છે અને આ પડખે એક મંદિર છે. તમે જોઈ લો આ નજારો, લીલી છત્ર છાયા જેવું છે બધું. આ જોઈ લો, મંદિર છે.